કેમ છો વિદ્યાર્થી મિત્રો? ગયા વિડીયોની અંદર આપણે વાત કરેલી ચેપ્ટર નંબર 3 ત્રિકોણમિતીય વિધેયો, જેની અંદર આપણે વાત કરી હતી એકમ વર્તુળ ઓલ એસ ટી સી. તો એનાથી આગળ આપણે નવા ટોપિકની વાત કરીએ એ પહેલા આપણે ફરીથી એકમ વર્તુળ એટલે શું ફરીથી એક વખત ચર્ચા કરી લઈએ કે આપણી સામે એકમ વર્તુળ છે. એકમ વર્તુળ એટલે એની ત્રિજ્યા 1 હોય અને કેન્દ્ર 0 0. અહીંયા ખૂણાની સ્ટાર્ટ કરીએ ખૂણો, તો અહીંયા ખૂણો આવશે 0 0 થી અહીંયા આવશે પાઈ બાય 2 એટલે કે 90, અહીંયા આવશે પાઈ એટલે કે 180, અહીંયા ફરીને આવીએ એટલે કે 270, જેને આપણે કહીશું 3 પાઈ બાય 2, અને અહીંયા ફરીને આવીએ એટલે એક પરિભ્રમણ પૂરું, જેને આપણે કહીશું 2 પાઈ. તો ગયા લેક્ચરની અંદર આપણે વાત કરેલી કે અહીંયા all means all S T અને સી એ કઈ રીતે મૂક્યું આપણે એની ચર્ચા ગયા વિડીયો લેક્ચરની અંદર કરેલી છે. ઓલ મીન્સ કે અહીંયા સાઇન જે આપણા છ મૂલ્ય છે, sine, cos, tan, cot, sec અને કોસેક, આ બધા જ અહીંયા પ્લસ હોય, બાકીના બધા જ શું હશે? સોરી, બધા જ અહીંયા પ્લસ હશે. એસ નો મિનિંગ, એસ એટલે સાઇન, તો સાઇન અને એનું વ્યસ્ત કોસેક એ બંને જ અહીંયા પ્લસ હશે, બાકીના બધા એટલે કે કોસ, સેક, ટેન અને કોટ, આ બધાના મૂલ્ય અહીંયા નેગેટિવ એટલે કે માઇનસ છે. ત્રીજું ચરણ પાઈ થી 3 પાઈ બાય 2 કે જેની અંદર ટી મીન્સ ટેન અને એનું વ્યસ્ત કોટ એ બંને જ અહીંયા પ્લસ હશે, બાકી બધા એટલે કે સાઇન એનું વ્યસ્ત કોસેક, કોસ અને એનું વ્યસ્ત સેક એ બધા જ અહીંયા શું હશે? માઇનસ. અને સી મીન્સ કોસ અને એનું વ્યસ્ત સેક એ જ બંને અહીંયા પ્લસ હશે, બાકી બધા જ અહીંયા નેગેટિવ એટલે કે માઇનસ. તો કયા? તો સાઇન એનું વ્યસ્ત કોસેક, ટેન અને એનું વ્યસ્ત કોટ, આ બધા જ અહીંયા શું હશે? નેગેટિવ હશે. તો આની ચર્ચા આપણે ગયા વિડીયો લેક્ચરની અંદર કરેલી. એના પછી 11thનું ચેપ્ટર નંબર 3 જેની એક્સરસાઇઝ 3.2 ની આપણે વાત કરીએ કે એની અંદર કઈ રીતે સમ્સ ગણી શકાય અને એના બાકીના ત્રિકોણમિતીય વિધેયોના મૂલ્યો કઈ રીતે શોધી શકાય એની પણ આપણે ચર્ચા કરીએ. હવે આગળ વાત કરીએ કે એક્સરસાઇઝ 3.2 ની અંદર આપણને એમ કહેલું હોય કે સાઇન Theta is equal to 3/5 આપેલું છે અને થીટાની કિંમત અહીંયા માની લો કે આપણને કહી છે કે pi by 2 less than theta less than pi, તો બાકીના ત્રિકોણમિતીય વિધેયોના મૂલ્યો શોધો. તો આપણે શોધવાના છે બાકીના ત્રિકોણમિતીય જે વિધેયો છે એના મૂલ્યો કેટલા શોધવાના છે. તો અહીંયા આપણને આપ્યું છે sin theta is equal to 3/5. તો અહીંયા આપણે નોટિસ કરવાનું છે કે થીટા ક્યાં છે. તો થીટાની કિંમત પાઈ બાય 2 થી પાઈ, તો પાઈ બાય 2 એટલે 90 અને પાઈ એટલે 180, જે કયા ચરણની અંદર આવશે? તો આપણને ખબર છે કે પાઈ બાય 2 થી પાઈ એટલે કે બીજું ચરણ, અને જેવું બીજું ચરણ આવે એટલે યાદ આવવું જોઈએ કે ઓલ એસ, ત્યાં સાઈન અને કોસેક જ ધન હોય, બાકી બધા શું હોય છે? નેગેટિવ એટલે કે માઇનસ. તો ચલો આના પર આપણે વાત કરીએ. તો અહીંયા મૂલ્ય આપ્યું છે સાઈનનું. હવે આપણે બાકીના અન્ય વિધેયો, તો બાકીના અન્ય કયા વધ્યા? કોસ, ટેન, કોટ, સેક અને કોસેક, એના મૂલ્યો આપણે શોધવાના છે. તો કઈ રીતે શોધવાનું એની વાત કરીએ, પણ ધ્યાન રાખજો કે અહીંયા આપણે ચરણ છે કયું? પાઈ બાય 2 થી પાઈ એટલે કે બીજું ચરણ છે, અને બીજા ચરણની અંદર સાઈન અને કોસેક જ ધન હોય, બાકી બધા નેગેટિવ એટલે કે માઇનસ હોય. તો મિત્રો કરવાનું શું છે? તો સિમ્પલ છે, આપણે કાટકોણ ત્રિકોણ દોરવાનો છે, કાટકોણ ત્રિકોણ. પછી અહીંયા ખૂણો થીટા છે, તો થીટાની કિંમત તમે અહીંયા કે અહીંયા જ્યાં તમારે લેવી હોય તેમ તમે લઈ શકો છો. તો આ થીટાની કિંમત છે. અહીંયા આપણને આપેલું છે કે sin theta is equal to 3/5. તો મિત્રો આપણને ખબર છે કે સાઇન એટલે સામેની બાજુ છેદની અંદર કર્ણ, તો સામેની બાજુ છેદની અંદર કર્ણ. તો અહીંયા થીટા અહીંયા પણ લઈ શકો, અહીંયા પણ લઈ, જે જગ્યાએ લઈશું આપણે એને અનુસંધાનમાં જ આપણે કામ કરીશું. તો સામેની બાજુ કેટલી છે અહીંયા? 3. તો આ થીટાની સામેની બાજુ અહીંયા થશે 3 અને કર્ણનું મૂલ્ય થશે કેટલું? 5. તો એ આપણે અહીંયા જે મૂલ્ય આપ્યું હોય મૂકવાના રહેશે. તો હવે શોધવાનું રહેશે આ મૂલ્ય. તો આપણને ખબર છે પાયથાગોરસનો પ્રમેય. તો કદાચ તમને યાદ હશે પાયથાગોરસનો પ્રમેય કયો? તો કે બે કાટકોણો બનાવતી બાજુઓના વર્ગોનો સરવાળો. તો માની લો કે આ બાજુ છે 3, તો 3 નો સ્ક્વેર પ્લસ આ બાજુ માની લો કે હું x નામ આપી દઉં હાલ, તો x નો સ્ક્વેર બરાબર કર્ણનો વર્ગ એટલે કે કોનો વર્ગ? 5 નો વર્ગ. તો અહીંયા થશે 3 નો વર્ગ 9, 5 નો વર્ગ 25, 25 માંથી 9 જાય તો કેટલા વધશે? 16, 16. તો x square is equal to 16, તો x બરાબર 4. આમ તો વર્ગ છોડે એટલે મિત્રો પ્લસ ઓર માઇનસ આવે, પણ બાજુ ક્યારે માઇનસમાં હોઈ શકે નહીં. જે આપણે ધોરણ 9-10 ની અંદર આ પ્રમેય વિશે ભણી ગયા અને એનો ઉપયોગ કઈ રીતે કરવો એ પણ ખબર છે. ઓકે, તો x ની વેલ્યુ અહીંયા આવશે કેટલી? 4. તો આ રીતે તમે શોધી શકો છો. તો અહીંયા x ની વેલ્યુ આપણે આવી ગઈ 4. તો આ ત્રણ બાજુ મળી જાય પછી આપણે બાકીના જે સાઇન સિવાય પણ ધ્યાનમાં લેવાનું છે કે પાઈ બાય 2 થી પાઈ એટલે કે કયું ચરણ? તો પાઈ બાય 2 થી પાઈ એટલે બીજું ચરણ, અને બીજા ચરણની અંદર સાઇન અને એનું વ્યસ્ત કોસેક જ ધન હોય, બાકી બધાની કિંમત નેગેટિવ એટલે કે માઇનસ હોય છે. તો આપણે સમજીએ કે અહીંયા ચલો સાઇનનું મૂલ્ય તો આપી દીધું છે આપણને કે સાઇનનું મૂલ્ય કેટલું આપેલું છે? તો કે સાઇનનું મૂલ્ય 3/5. તો સાઇનનું વ્યસ્ત કયું? કોસેક. તો કોસેકની કિંમત સાઇનનું જે છે એનું વ્યસ્ત 3/5 છે તો 5/3. તો એક આપ્યું છે એના પરથી એનું વ્યસ્ત જે છે એ આપણે ડાયરેક્ટ મૂકવાનું રહેશે. ત્યારબાદ બાકીના જે વધ્યા આ મૂલ્ય પ્લસ હશે. કેમ? એનું રીઝન કે પાઈ બાય 2 થી પાઈ અને પાઈ બાય 2 થી પાઈ ની અંદર આપણે સાઇન અને એનું વ્યસ્ત કોસેક ધન, હવે બધા માઇનસ આવશે. ચલો કોસની વાત કરીએ તો આપણે કોસ થીટા એટલે ધોરણ 9, 10, 10 ની અંદર ભણી ગયા કે પાસેની બાજુ છેદની અંદર કર્ણ. તો આની પાસેની બાજુ થશે, થીટાની પાસેની બાજુ કેટલી? 4, અને કર્ણ થશે કેટલો? 5, એટલે કે 4/5. પણ આ મૂલ્ય આપણે કેવું લઈશું? માઇનસ. માઇનસનું કારણ શું? કારણ કે અહીંયા થીટા જે આપ્યો તો એ પાઈ બાય 2 થી પાઈ, અને પાઈ બાય 2 થી પાઈ એનો મતલબ કે બીજું ચરણ, અને બીજા ચરણની અંદર ઓલ એસ ત્યાં સાઇન અને કોસેક જ ધન હોય, બાકીના બધા માઇનસ. જો કોસનું મૂલ્ય -4/5 છે તો સેકનું મૂલ્ય, સેક એટલે શું? તો કે કોસનો વ્યસ્ત, તો -4/5 છે તો એનું વ્યસ્ત મૂકી દઈશું, એ પણ માઇનસ રહેશે કારણ કે બીજા ચરણમાં સાઇન અને કોસેક ધન હોય. વાત રહી ટેનની કે ટેન is equal to, તો આપણે આ વાત કરતા હતા કે સામેની બાજુ છેદની અંદર પાસેની બાજુ. તો સામેની બાજુ, તો આની સામેની બાજુ છે 3 અને બાય 4, તો આની કિંમત પણ માઇનસ લઈશું. એનું રીઝન કારણ કે બીજું ચરણ છે, બીજા ચરણની અંદર ઓલ એસ પ્રમાણે ત્યાં સાઇન અને કોસેક ધન હોય, આ પણ માઇનસ. જો ટેન ની કિંમત મળી ગઈ તો કોટ એટલે આની વ્યસ્ત -4/3 અને આ પણ માઇનસ રહેશે. તો બીજા ચરણની અંદર કોસેક અને સાઇન જ ધન રહેશે, બાકીની બધી કિંમત માઇનસ થશે. ઓકે મિત્રો, તો આની એક તમને ખબર પડી ગઈ છે એક્સરસાઇઝ 3.2 ની અંદર આ રીતના દાખલા અંદર છે. ઓકે, આગળ વાત કરીએ, એક બીજી કિંમત લઈએ આપણે. માની લો કે cos is equal to અહીંયા આપણને આપ્યું છે minus 3 by 5, જ્યાં થીટાની વેલ્યુ આપણને આપેલી છે pi less than theta less than 3 pi by 2. તો બાકીના અન્ય ત્રિકોણમિતીય વિધેયોના મૂલ્યો શોધો. તો સેમ એ જ રીતે પહેલા આને સમજવાનું કે અહીંયા ચરણ કયું છે. તો અહીંયા ચરણ છે પાઈ થી 3 પાઈ બાય 2. તો આપણે નક્કી કરવાનું છે કે આ કયું ચરણ આવે. તો એકમ વર્તુળમાં પહેલું 0 થી પાઈ બાય 2 પહેલું ચરણ, પાઈ બાય 2 થી પાઈ 180 એટલે કે બીજું ચરણ, અને પાઈ થી 3 પાઈ બાય 2 એટલે આવશે ત્રીજું ચરણ. તો જેવું ત્રીજું ચરણ આવે એટલે દિશા યાદ કરો, ઓલ એસ ટી. તો અહીંયા ત્રીજા ચરણની અંદર ટેન અને કોટ જ ધન હોય, બાકીના બધા જ શું હશે? માઇનસ. તો ફરીથી સમજવાનો પ્રયત્ન કરીએ આપણે કે અહીંયા કોસની વેલ્યુ આપી છે, તો કોસની કિંમત વાત આગળ કરીએ પ્રમાણે અહીંયા થીટા નામ આપી દઈએ. અહીંયા આપણને આપેલું છે કોસ થીટા, તો cos theta is equal to minus 3 by 5. ચલો, કોસની કિંમત, એનો રેશિયો શું છે? તો કોસ એટલે પાસેની બાજુ છેદની અંદર કર્ણ. તો આની પાસેની બાજુ થશે કેટલી મિત્રો? -3 નહીં, 3. બાજુ ક્યારે નેગેટિવ હોય નહીં. આ માઇનસ કેમ છે? ચરણના લીધે છે, કારણ કે પાઈથી 3 પાઈ બાય 2 એટલે ત્રીજું ચરણ, અને ત્રીજા ચરણની અંદર કોસ હંમેશા કેવું હોય? માઇનસ. એટલે અહીંયા આપણને આપ્યું છે માઇનસ, એની કિંમત આપી છે. ઓકે, તો આપણે આની અંદર માઇનસ નથી લેવાનું. તો પાસેની બાજુ એની થીટાની આ પાસેની બાજુ 3 છે અને એનો કર્ણ હશે કેટલો? 5 છે. ઓકે, માઇનસ એ માત્ર ને માત્ર ચરણને ધ્યાનમાં રાખીને આપેલી છે. તો આની કિંમત શોધવી પડશે. તો અગેઇન આપણે પાયથાગોરસનો પ્રમેય કે જો આ બંને બાજુ આપેલી હોય તો બંનેના વર્ગોનો સરવાળો કરી વર્ગમૂળ લઈએ એટલું આ થશે. પણ કર્ણને આપ્યું હોય તો આના વર્ગમાંથી આની કિંમત, એનો વર્ગ બાદ કરો એટલે બાકીની કિંમત અહીંયા મળશે. તો 5નો વર્ગ 25, 3નો વર્ગ 9, 25માંથી 9 જાય તો 16, અને 16નું વર્ગમૂળ થશે કેટલું? 4. તો આ રીતે બાકીની બાજુ આપણે શોધવાની રહેશે. તો મિત્રો કોસ આપેલું છે, બાકીના એના મૂલ્યો શોધવાના છે, તો આપણે પ્રયત્ન કરીએ. ઓકે, જો કોસ આપ્યું છે તો એનું વ્યસ્ત પહેલા આપણે શોધી દઈશું. એનું વ્યસ્ત, સોરી, એનું વ્યસ્ત થશે કોસનું વ્યસ્ત સેક, પહેલા આપણે એ શોધી દઈએ. તો સેકની કિંમત કોસની વ્યસ્ત 5 બાય 3. અગેન યાદ કરાવું છું કે આ ચરણ છે કયું? ત્રીજું, અને ત્રીજા ચરણમાં ટેન અને કોટ જ ધન હશે, બાકી બધી જ કિંમત કેવી હશે? માઇનસ હશે. ઓકે, ચલો હવે વાત કરીએ સાઇનની. તો આપણને ખબર છે સાઇન એટલે સામેની બાજુ છેદમાં કર્ણ. તો આની સામેની બાજુ 4 છે, કર્ણ 5 છે, એટલે કે 4 બાય 5. તો આની કિંમત આપણે કેવી લઈશું મિત્રો? માઇનસ. એનું રીઝન ચરણ કયું? ત્રીજું. અને ત્રીજા ચરણની અંદર ઓલ એસ ટી, તે ટેન અને કોટ જ ધન હોય, બાકી બધાની કિંમત નેગેટિવ. સાઇનની કિંમત મળી ગઈ તો આપણે કોસેક આસાનીથી લખી શકીએ છીએ. કોસેક એટલે સાઇનનું વ્યસ્ત, -4/5 છે તો 5/4. ચલો ટેન, ટેન એટલે આપણે શું કહેતા? સામેની બાજુ છેદમાં પાસેની બાજુ. તો આની સામેની બાજુ 4 છે, પાસેની બાજુ 3 છે, એટલે કે થશે 4/3. પણ આની કિંમત થશે પ્લસ. એનું રીઝન ચરણ ત્રીજું, અને ત્રીજા ચરણની અંદર ટેન ધન હોય અને કોટ પણ ધન હોય, તો કોટ ની કિંમત પણ આની વ્યસ્ત 3/4, અને આ બંને કિંમત કેવી રહેશે? પ્લસ. ઓકે, તો આપણે એક્સરસાઇઝ 3.2 ની અંદર આ રીતે એક મૂલ્ય આપેલું હોય, સાથે ચરણ આપ્યું હોય અને એના સિવાયના બાકીના 5 જે બાકી રહે વિધેય એના કિંમત આપણે આસાનીથી આ રીતે કાટકોણ બેઝ ઉપર જઈને જ તમારે શોધવાની છે, કાટકોણ ઉપરથી જ, બાકીનું કોઈ બીજા ઇક્વેશન ઉપર જવાની જરૂર નથી, એકદમ આસાનીથી તમે ગણી શકો છો. ઓકે, ત્યારબાદ આપણે વાત કરીએ કે એકમ વર્તુળની અંદર જે આપણે આ બીજી એક્સરસાઇઝની વાત કરી, નાના ખૂણામાં ચલો રૂપાંતર કરવું હોય એની પણ આપણે ચર્ચા કરીશું. પણ એ પહેલા મારે તમને બીજું પણ એકમ વર્તુળની અંદર સમજાવવાનું છે કે નાના ખૂણાની અંદર એનું રૂપાંતર કરવું હોય તો આપણે કઈ રીતે કરી શકીએ. દાખલા તરીકે અગેન હું એક આ રીતનું લખું છું કે સાઈન 180 પ્લસ 45 કરીએ તો માની લો કે 225 અંશ માપ થશે. 225, હું આ અંશ માપમાં વાત કરું છું, પછી આપણે રેડિયનની અંદર કન્વર્ટ કઈ રીતે કરવું એ આગળ વાત કરીશું. હવે 225 નું મૂલ્ય આપણને ખબર નથી, તો આપણી પાસે એકમ વર્તુળની અંદર આમ પહેલા આવર્તમાનની અંદર, પછી હું સેકન્ડ થર્ડ એ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર થોડું ડીપમાં આપણે જવાનો પ્રયત્ન કરીશું. તો 0 90 પાઈ બાય 2, પાઈ 180, 3 પાઈ બાય 2, 270 અને ફરીને આવો એટલે 360. તો આપણે મિત્રો જોવાનું છે 0, 90, 180 અને 270. તો 225 એ કોની નજીકનો ખૂણો છે? તો તમે બે કહેશો કે 270 થી પણ નજીક છે અને 180 થી પણ નજીક છે. અથવા બીજું ચલો સિમ્પલ ભાષામાં વાત કરું કે 225 ખૂણો કયા ચરણની અંદર આવે? તો આપણે 225 કયા ચરણની અંદર ખૂણો આવશે? તો તમે કહી શકશો કે પહેલું 0 થી 1 90, 90 થી 180 અને 180 થી 270 આપણું ત્રીજું ચરણ. તો ત્રીજા ચરણની અંદર 225 એ 180 થી 270 ની વચ્ચે આવી શકે, એનો મતલબ કે ત્રીજું ચરણ. અને ત્રીજા ચરણની અંદર સાઇનની વેલ્યુ ઓલ એસ ટી, તે ટેન અને કોટ જ ધન હોય, એનો મતલબ આની જે વેલ્યુ આવશે એ હંમેશા માઇનસમાં આવશે. કઈ રીતે? ચલો આપણે જાણીએ.
280, તો 280 ડાયરેક્ટ આપણે નહીં લખી શકીએ, તો 180 અને 270 ની વચ્ચેનો ખૂણો છે, તો આપણે બે કિંમતમાં લખી શકીએ. ચલો, પહેલું આપણે 180 થી નજીકનો ખૂણો છે, તો 225 લાવવા માટે 180 ની અંદર કેટલા ઉમેરીશું આપણે? તો તમે કહેશો 45 અંશ. કેટલા કહીશું? 45. બીજું લખવું તે પણ લખી શકીએ કે 200, માની લો કે 270 લખ્યું, અહીંયા 270, તો 225 થી વધારે ખૂણો છે, તો એમાંથી માઇનસ કરવો પડશે. તો માઇનસ કેટલા બાદ કરીશું? 225 થશે તો 45. તો તમે આ રીતે પણ લખી શકો છો અને આ રીતે પણ લખી શકો છો. તો હવે વાત કરીએ આપણે કે આના મૂલ્યની. તો 180, તો એકમ વર્તુળ ઉપર 180 ક્યાં આવે? ફરીથી ત્યાં તમને લઈ જઉં છું કે આપણી પાસે એકમ વર્તુળ છે, ખાલી એક ડ્રો કરી દઉં છું એટલે તમને ખબર પડે. સોરી, ચલો ફરીથી એકમ વર્તુળ, ચલો એકમ વર્તુળ છે આપણે મેં દોરી દીધો. હવે આની અંદર એકમ વર્તુળની અંદર આપણે દિશાની વાત કરીએ કે એકમ વર્તુળની અંદર શું હતું? તો કે એકમ વર્તુળની અંદર આ માની લો કે એકમ વર્તુળ છે આપણું, આ એકમ વર્તુળ. અહીંયા ખૂણો હતો 0, અહીંયા 90 હતું, અહીંયા 180 અંશમાપમાં હાલ લખો છો, અહીંયા 270 3 પાઈ બાય 2, અને ફરીને આવો એટલે અહીંયા 360, 360. અહીંયા આપણે ઓલ લખેલું, અહીંયા એસ, અહીંયા ટી અને અહીંયા સી. આ આપણે વાત કરેલી. હવે આપણે મિત્રો અહીંયા જોવાનું છે શું કે આપણે જનરલી વાત કરીએ, સંખ્યા રેખા હોય કે સંખ્યા રેખાની અંદર માની લો કે અહીંયા 2 છે, 2 છે. હવે હું તમને કહું કે 2 પ્લસ હું કોઈ પણ સંખ્યા ઉમેરું તો સ્વાભાવિક સંખ્યા રેખાની અંદર તમે આગળ જશો, પ્લસ કરીએ તો આગળ જઈશું. અને હું એમ કહું કે 2 ની અંદરથી અમુક સંખ્યા બાદ કરીએ તો સ્વાભાવિક જે તે કિંમત આવશે એની આગળની પાછળની કિંમત આવશે. પ્લસ કરીશું તો આગળ જઈશું, માઇનસ કરીશું તો પાછળ. તો અહીંયા પહેલા સમજવાનું છે કે માનો કે 180, તો 180 એકમ વર્તુળ ઉપર ક્યાં આવે? તો અહીંથી ફરીને અહીંયા આવો એટલે અહીંયા આવશે કેટલા? 180.
એની અંદર પ્લસ કરો તો 180 સુધી આવી ગયા આપણે. હવે એની અંદર જેવું તમે પ્લસ કરો એટલે કયા ચરણની અંદર આવતા રહેશો? ત્રીજા ચરણની અંદર. તો ત્રીજા ચરણની અંદર આવી ગયા તો જો 180 હોય તો વિધેય બદલાય નહીં. સાઈન નું સાઈન ધોરણ 10 ની અંદર ભણી ગયા કે 90 હોય એટલે સાઈન નું કોસ હતું, કોસ નું સાઈન. એ જ રીતે 180 હોય તો વિધેય બદલાય નહીં. એની ચર્ચા આપણે આગળના વિડીયોની અંદર બહુ ડીપની અંદર આપણે કરીશું. હાલ પહેલા હું વાત કરી લઉં કે 180 હોય એટલે વિધેય બદલાય નહીં, સાઈન નું સાઈન જ રહેશે અને ખૂણો જે હોય તે કેટલો રહેશે? 45. હવે ચરણ નક્કી કરવાનું છે મિત્રો કે 180 એટલે આપણે અહીંથી 180 અહીંયા આવી ગયા અને એની અંદર જેવું પ્લસ કરીશું એટલે આપણે કયા ચરણની અંદર આવી ગયા? ત્રીજા ચરણમાં. ત્રીજા ચરણની અંદર ત્યાં ટેન અને કોટ જ ધન હોય, એનો મતલબ કે અહીંયા વિધેય સાઈન છે તો સાઈનની કિંમત કેવી થશે? માઇનસ. તો એ આગળ આપણે માઇનસ મૂકવાની રહેશે. હવે સાઈન 45 ની કિંમત આપણે ધોરણ 10 અંદર ભણી ગયા છીએ કે એની કિંમત છે 1/√2, તો આ એનું મૂલ્ય થશે. દાખલા તરીકે ચલો હજી એક પણ હું તમને સમજાવું. તમે જાતે હાલ 180 ની વાત કરું છું, 90 ડિગ્રી કેમ એ વિધેય બદલાય છે અને આપણે આવતા વિડીયોની અંદર ફરીથી એકમ વર્તુળ થોડું ડીપમાં સમજવું પડશે. દાખલા તરીકે ચલો એક આપણે બીજું મૂલ્ય લઈએ કે ટેન ની અંદર 135, 135 મેં અહીંયા લખ્યું. તો આનું મૂલ્ય આપણે શોધવું પડે, ડાયરેક્ટ આપણે જજ કરી શકીએ નહીં. તો પહેલા મિત્રો નક્કી કરવાનું છે કે 135 ખૂણો કયા ચરણની અંદર આવે. પહેલું ચરણ 0 થી 90 ની અંદર આવે તો કે નો. બીજું ચરણ 90 થી 180 ની અંદર 135 આવે, યસ. તો એનો મતલબ આ જે ખૂણો છે એ આપણા આ ચરણનો ખૂણો છે. તો તમે બે રીતે લખી શકો છો, 180 માઇનસ પણ કરી શકો અને 90 પ્લસ પણ કરી શકો. માની લો કે આની અંદર આપણે 180 અહીંયા લખીએ તો 180 માંથી અહીંયા હતા 135, તો 180 માંથી કેટલા બાદ કરીએ તો 45. કેટલા બાદ કરીએ? 45. તો 180 માંથી 45 બાદ કરીએ તો વધશે કેટલા? 135. હવે મિત્રો સમજવાનો પ્રયત્ન કરીએ કે 180 હોય એટલે વિધેય બદલાય નહીં, કેમ? નેક્સ્ટ વિડીયોની અંદર હું થોડું ડીપમાં ચર્ચા કરીશ. 10 નું 10 જ રહેશે. ખૂણો કેટલો છે? 45. ખૂણો થશે 45. હવે આપણે આગળ વાત કરીએ 45. હવે ચરણ જોવાનું છે કે 180 ક્યાં આવે? તો અહીંથી તમે અહીંયા આવો એટલે અહીંયા આવી ગયા 180. હવે અહીંયા વચ્ચે શું છે? માઇનસ. જો પ્લસ કર્યા હોત તો તમે આગળ જતા રહો અને માઇનસ કર્યા છે તો આપણે ક્યાં જવાનું છે? પાછળ. એનો મતલબ કયું ચરણ આવશે? બીજું. અને બીજા ચરણની અંદર ઓલ એસ, ત્યાં સાઈન અને કોસેક જ ધન હોય, ટેન કેવું હશે? માઇનસ. તો આપણે વેલ્યુ એની કેવી લેવાની છે? માઇનસ. તો ટેન 45 ની કિંમત આપણે જાણીએ છીએ કેટલી થશે? 1. તો મિત્રો એકમ વર્તુળ ઉપરથી જ બધું આપણે એની વેલ્યુ નક્કી કરવામાં આવે છે.
તો સરળ રીતે સમજો, સરળ ટેકનિકથી સમજો, જે લોંગ ટાઈમ સુધી આપણને યાદ રહેશે. સાઇન 90, ધોરણ 10ની અંદર સાઇન 90 માઇનસ થીટાની જગ્યાએ આપણે કોસ થીટા કેમ મૂકતા હતા એનું રીઝન પણ આપણે એકમ વર્તુળ ઉપરથી આપીશું, જે આવતા વિડીયો લેક્ચરની અંદર આપણે એની ચર્ચા કરીશું. ના ખબર પડે તો કોમેન્ટ બોક્સની અંદર કોઈ રિપ્લાય આપજો, તો હું તમને પર્સનલી સમજાવીશ. અને વારંવાર રિવાઇઝ કરીને આને સમજો તો જ તમને ત્રિકોણમિતિની અંદર વધારે મજા આવશે. તો નવા વિડીયોની અંદર નવા ટોપિક સાથે આપણે મળીશું. ત્યાં સુધી બી હેપી, હસતા રહો અને ભણતા રહો.